જય દ્વારકાધીશ. હવે જો તમે મારી ચેનલમાં નવા છો તો એને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને ગુજરાતીનું વ્યાકરણ જે આપણે કાલથી જ શરૂ કર્યું, કાલે જ એનો પહેલો વીડિયો મૂકેલો હતો સમાનાર્થી શબ્દનો, એવા દરેક વીડિયો જોવા માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો આપણે ગઈકાલના વિડીયોમાં સમાનાર્થી શબ્દ વિશે વાત કરી હતી. સમાનાર્થી પહેલાં આપણી આદત મુજબ શીર્ષકને જ સમજ્યું હતું. શીર્ષક છે સમાનાર્થી. સમાનાર્થી એટલે જેનો અર્થ સરખો છે એવા શબ્દ. શબ્દ એટલે અક્ષરો મળીને જે બને એ શબ્દ. હવે આપણી માતૃભાષા જ ગુજરાતી છે, તો એનું શબ્દ ભંડોળ આપણી પાસે સમૃદ્ધ છે. ગુજરાતીમાં ફક્ત તત્સમ, તદ્ભવ, દ્રશ્ય અને તળપદા સિવાયના પણ કેટલાક શબ્દો છે. તો સૌથી પહેલાં આપણે એની વાત કરશું કે ફક્ત સંસ્કૃતના તત્સમ, તદ્ભવ, દ્રશ્ય અને તળપદા, આના સિવાય પણ ઘણું બધું શબ્દ ભંડોળ છે. અમુક શબ્દો અરબી, ફારસી, ઉર્દુ તેમજ અંગ્રેજી, ત્યાર પછી ફ્રેન્ચ, ત્યાર પછી પોર્ટુગીઝ જેવી વિદેશી ભાષાઓનો પણ સમાવેશ થાય છે. તો આપણે કોઈ પણ એક જ શબ્દના 3થી 4 સમાનાર્થી ફટાફટ બોલી જઈશું, કારણ કે ગુજરાતીમાં છે, ગુજરાતી આપણી માતૃભાષા છે, એનું શબ્દ ભંડોળ આપણી પાસે વધારે છે બીજી બધી ભાષાઓ કરતાં. પણ ગુજરાતીમાં અરબી, ફારસી, ઉર્દુ, અંગ્રેજી, ફ્રેન્ચ, પોર્ટુગીઝ એવા કેટલાય પ્રકારના શબ્દ ભંડોળનો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ છીએ. આપણે રેલવે બોલીએ તો રેલવે ઇંગ્લિશ શબ્દ છે, એને આપણે આગગાડી એવું ગુજરાતીમાં કહીએ, પણ આપણે આગગાડી નથી બોલતા, રેલવે જ બોલીએ છીએ. તો આ ઇંગ્લિશ શબ્દ છે જે આપણી ભાષામાં વણાઈ ગયો છે. હવે સમાનાર્થી શબ્દની વાત કરીએ તો શબ્દકોશને સમૃદ્ધ બનાવવા જેનો ઉપયોગ થાય. કેને સમૃદ્ધ બનાવવાનો છે? શબ્દકોશને. આપણા શબ્દકોશને સમૃદ્ધ બનાવવા માટે સમાનાર્થી શબ્દો વપરાય છે, જેને આપણે પર્યાયવાચી પણ કહીએ છીએ.
આજે આપણે ત્રણ ચાર સમાનાર્થીની વ્યાખ્યા જોશું, પછી એના બે ત્રણ ઉદાહરણ જોશું, બરાબર? અને આવતીકાલના વિડીયોમાં એક ભેગા 30-40 એક્ઝામ્પલ આપણે જોશું, જે ઇમ્પોર્ટન્ટ છે. 6થી કરીને ધોરણ 12ના દરેક વિદ્યાર્થીઓને આ કામ આવશે જ. તો પર્યાયવાચી જેને આપણે કહેશું, તો એક શબ્દની જગ્યાએ તે જ અર્થનો બીજો શબ્દ યોજવાની સરળતા એ ભાષાની આગવી લાક્ષણિકતા છે. એક શબ્દની જગ્યાએ એના જેવો જ અર્થ ધરાવતો બીજો શબ્દ ગોઠવી મૂકવો એ આપણી ભાષાની લાક્ષણિકતા છે. ગુજરાતીમાં દરેકના અઢળક અર્થ નીકળે છે. આપણે કાલે જ ઉદાહરણ લીધું હતું, જે અહીંયા જ છે, રાત્રિ, રજની, નિશા, આ બધાનો અર્થ એક જ થાય, રાત્રિ. સમુદ્ર, સાગર, દરિયો, રત્નાકર, આ બધાય સમાનાર્થી શબ્દો છે, જેનો અર્થ એક છે અને જે શબ્દો અલગ છે. એવી જ રીતે સમાનાર્થીની આપણે ટૂંકી વ્યાખ્યા લેશું તો એક શબ્દની જગ્યાએ તે જ અર્થનો બીજો શબ્દ યોજવો એને સમાનાર્થી શબ્દ કહેવામાં આવે છે. અર્થબોધ કરવા યોગ્ય શબ્દની પસંદગી કરી અને એના જેવો જ બીજો શબ્દ ગોતવો એને આપણે સમાનાર્થી કહેશું. તો શબ્દ શબ્દ વચ્ચેનો સંબંધ અર્થબોધ કરવાની ક્ષમતામાં વધારો કરે છે. શબ્દ શબ્દ વચ્ચેનો સંબંધ વધારે છે. તો આ દરેક વચ્ચે સંબંધ છે. એના જેવો જ આપણે એક શબ્દ લેશું, જેનાથી આપણે વધુ સ્પષ્ટ કરી શકશું. ઘર, મકાન, આવાસ, સદન, આ બધાયનો એક જ અર્થ થાય, બરાબર છે? ઘર, મકાન, આવાસ, સદન, આ રહેવાની જગ્યા છે. આનો બધાનો અર્થ એક જ છે. આ બધા સમાન અર્થી શબ્દો છે. કેવા છે? સમાન અર્થી શબ્દો, જેનો અર્થ એક જ થાય છે, જેનો અર્થ એક જ થાય છે, પરંતુ નામ બધા અલગ અલગ છે. નામ કેવા છે બધા? અલગ અલગ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આના પરથી આપણે સમાનાર્થી શબ્દોને ઓળખ્યા. જો એની આપણે વ્યાખ્યા કહીએ તો એક સરખા અર્થ ધરાવતા શબ્દો સમાનાર્થી શબ્દ કહેવાય. વ્યાખ્યા એટલે કે ડિફાઇન ઇંગ્લિશમાં જેને કહેવાય, લખું છું અને બે વખત બોલશું. એક સરખા અર્થ ધરાવતા શબ્દો જેને સમાનાર્થી કે પર્યાયવાચી શબ્દ કહેશું. ચાલો, એક સરખા અર્થ ધરાવતા શબ્દો જેને સમાનાર્થી કે પર્યાયવાચી શબ્દ કહેશું. આપણે જેમ ઘર, મકાન, આવાસ, સદન કીધું, બધા સમાન અર્થી છે ને નામ બધાના અલગ છે, શબ્દનો અર્થ બધાનો એક જ છે. હવે આપણે એક હજી ઉદાહરણ લઈશું. શ્વેત, ધવલ, ગોરું અને સફેદ. આ બધાયના અર્થ કેવા છે? એક સરખા. આ સફેદ રંગ માટે વપરાણું બધું. શ્વેત એટલે સફેદ, ધવલ એટલે સફેદ, ગોરું એટલે સફેદ અને સફેદ એટલે તો સફેદ જ છે, જે એક રંગનું નામ છે. બધાના એક જ સરખા અર્થ છે, નામ કેવા છે? અલગ. આ સમાનાર્થી શબ્દ થયા. આપણે આજે કઈ કઈ ભાષામાં સમાનાર્થી શબ્દ હોય, સમાનાર્થીની વ્યાખ્યા અને એના બે ઉદાહરણો જોયા. આજના વિડીયોમાં અહીં સુધી જ રાખશું, કારણ કે બહુ લાંબો વીડિયો કંટાળાજનક થઈ જાય. એના કરતાં આપણે 7, 6, 7 કે 8 જ મિનિટની લિમિટના જ વીડિયો બધા મૂકવાના છીએ. જો આ વીડિયો જોવા હોય અને વેકેશનના ટાઈમને તમારે લર્નિંગ માટે સ્પેશિયલ બનાવવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.